નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભિલોડાના ટોરડા આઉટ પોલીસ સ્ટેશન પાંચ વર્ષથી બંધ, બત્રીસ ગામોના લોકોએ ઉગ્ર આંદોલનની ચીમકી સાથે તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ટોરડા ગામનું આઉટ પોલીસ સ્ટેશન છેલ્લા પાંચ વર્ષથી બંધ છે અને આજુબાજુના બત્રીસ ગામ આવેલા છે અને સુપ્રસિદ્ધ ગોપાળાનંદ સ્વામીનું મંદિર આવેલું છે અને રાજસ્થાન સરહદ પર આવેલું ગામ છે અને ઘણા સમયથી બંધ હાલતમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી કંઈ નિરાકરણ આવેલ નથી. સત્વરે જો ચાલુ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ગામ લોકો દ્વારા માંગણી કરવામાં આવી છે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.
ટોરડા ગામે, ભિલોડા તાલુકાના ટોરડા ગામે આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન સ્ટેટ વખતનું આવેલ છે. એ એ પોલીસ સ્ટેશન અઢી વર્ષથી નોન યુઝ કરી નાખીને પાડી નાખવામાં આવેલ છે અને એ એ બાબતે કલેક્ટર સાહેબને અને ડીએસપી સાહેબને અને ધારાસભ્ય સાહેબને સેવા સેતુમાં રજૂઆત કરેલ હતી, પણ હજી સુધી કોઈ એનું નિરાકરણ થયેલ નથી. માટે સત્વરે એ પોલીસ સ્ટેશનની વ્યવસ્થા થાય અને કેબિન મૂકવામાં આવે એ મારી રજૂઆત છે.
ભિલોડા તાલુકાના ટોયડા ગામ આઉટપોસ્ટ આવેલ છે. તે પારાપટ્ટા બહુ લાંબો પહોળો વિસ્તાર છે. સત્યાવીસ ગામડાનો પોલીસ સ્ટેશન આવેલું છે, તો આજ સુધી તે બંધ હાલતમાં પડેલ છે. કોઈ કામ હજી સુધી થયેલ નથી.
ભિલોડા તાલુકામાં ટોરડા ગામ આવેલ છે. અમારે કેટલાય સમયથી આઉટપુટ પોલીસ સ્ટેશન બંધ હાલતમાં છે, તે અત્યારે નોન યુઝ થઈ રહેલું છે કેટલાય સમયથી, બરોબર. હજી સુધી એનું કોઈ નિરાકરણ આવેલું નથી. અમે એસપી સાહેબને, ધારાસભ્ય સાહેબને પણ રજૂઆત કરેલ છે. હજી સુધી આનું કોઈ નિરાકરણ આવેલ છે નહીં. એના આધાર ઉપર આનું જલ્દીકરણ નિરાકરણ આવે એ માટે આપને રજૂઆત કરીએ છીએ.